અમરેલીના ઇતિહાસમાં રચાયો. ગુજકેટની પરીક્ષામાં વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલના બે વિદ્યાર્થીઓ ગુજરાતમાં પ્રથમ ક્રમે રહ્યા. અમરેલીના શિક્ષણ જગતમાં ઇતિહાસ રચાયો. આજે જાહેર થયેલા ધોરણ 12 સાયન્સ સામાન્ય પ્રવાહ અને ગુજકેટ પરિણામમાં ગુજકેટની પરીક્ષામાં વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલના બે વિદ્યાર્થીઓ ગુજરાતમાં પ્રથમ ક્રમ આવી શાળાનું અને અમરેલીનું સમગ્ર ગુજરાતમાં ગૌરવ વધાર્યું છે. આદેસરા ઋત્વિક સુધીરભાઈએ કુલ 650 ગુણમાંથી 610 ગુણ મેળવીને 99.99 પીઆર સાથે અને બુરાણી વેદ ભાવેશભાઈએ પણ કુલ 650 ગુણમાંથી 608 ગુણ મેળવીને 99.99 પીઆર અંક કરીને અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. તો આજે શાળાની કાછડિયા ફોરમ મુકેશભાઈએ કુલ 650 ગુણમાંથી 608 ગુણ મેળવીને 99.27 પીઆર અંક કર્યા હતા. વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલના સંચાલકોએ મેહુલભાઈ ધોળકિયા, જતીન મહેતા, અંકુરભાઈ ઠુમ્મરે ત્રણેય વિદ્યાર્થીઓના મોઢા મીઠા કરાવીને અભિનંદન આપી ટ્રોફી આપીને સન્માનિત કર્યા હતા.
મારું નામ કાછડિયા ફોરમ મુકેશભાઈ છે. હું વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે 12 સાયન્સનું પરિણામ આવેલ છે, જેમાં મારે A1 grade પ્રાપ્ત થયેલ છે અને 99.27 પીઆર આવેલા છે. તેનો સંપૂર્ણ શ્રેય હું વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલ પરિવાર તથા મારા માતા પિતા તથા મારા પરિવારજનોને આપું છું અને આ મારું પરિણામ પ્રાપ્ત થયું તેનો મને ખૂબ ગર્વ અને લાગણીનો અનુભવ કરું છું. ધન્યવાદ.
મારું નામ આદેસરા ઋત્વિક છે. હું વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે ગુજકેટ તથા 12 સાયન્સનું રિઝલ્ટ આવ્યું, તેમાં 12 સાયન્સમાં મારે 99.92 પીઆર સાથે amreli જિલ્લા પ્રથમ રેન્ક આવ્યો અને તથા ગુજકેટમાં 99.99 પીઆર સાથે ગુજરાત રાજ્ય પ્રથમ નંબર આવ્યો. આ બદલ મારા શિક્ષકગણો, મારા વિઘ્યાગુરુ સાયન્સ ટીમ તથા મારા માતા પિતા બધા મારા આભારી છે અને તથા હું તેમના આશીર્વાદ થકી આ પરિણામ લાવી શક્યો એ તેઓનો મને ગર્વ છે.
મારું નામ બુટાણી વેદ ભાવેશભાઈ છે અને હું વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. જ્યારે આજ રોજ ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવેલું છે. આ ઉપરાંત ગુજકેટનું પણ રિઝલ્ટ આવેલું છે. ગુજકેટમાં મારે 99.99 પીઆર સાથે ગુજરાત પ્રથમ રેન્ક આવેલો છે. આ ઉપરાંત ગુજરાત બોર્ડમાં મારે 99.89 પીઆર સાથે તૃતીય ક્રમ આવેલો છે, amreli જિલ્લા. આ ઉપરાંત મારા વાલીઓને, મારા શિક્ષકોને પણ હું આભાર વ્યક્ત કરું છું કે મને અહીંયા સુધી પહોંચાડ્યો તે બદલ તે સૌને આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર. આજરોજ પ્રસારિત થયેલા 12 સાયન્સના પરિણામમાં વિઘ્યાગુરુ સાયન્સ સ્કૂલ અમરેલીએ amreli જિલ્લાને ગૌરવ થાય એવું એક ઐતિહાસિક પરિણામ પ્રાપ્ત કરેલ છે, જેમાં બે વિદ્યાર્થીઓએ 99.99 પીઆર સાથે ગુજરાત રાજ્ય પ્રથમ ગુજકેટમાં માર્ક્સ મેળવેલા છે. આદેશરા ઋત્વિક સુધીરભાઈ અને બુટાણી વેદ ભાવેશભાઈએ આ amreli જિલ્લાને ગૌરવ પ્રાપ્ત થાય એવું પરિણામ આપેલ છે. તદુપરાંત બોર્ડમાં પણ આદેશરા ઋત્વિક સુધીરભાઈએ A1 grade સાથે ઓવરઓલ પીઆરમાં 99.92 બી ગ્રુપ મેળવી અને amreli જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલનું ગૌરવ વધારેલા છે. એ ઉપરાંત amreli જિલ્લામાં 3 A1 grade Vidyaguru science સ્કૂલના છે. બીજા નંબરે બુટાણી વેદ ભાવેશભાઈ તથા ત્રીજા નંબરે કાછડિયા ફોરમ. આ ત્રણેય વિદ્યાર્થીઓ અને 22 A2 grade પ્રાપ્ત કરેલ છે તથા 13 બાળકોએ સાયન્સ A1 grade પ્રાપ્ત કરેલા છે. તો આ તમામ બાળકોને વિદ્યાગુરુ સાયન્સ સ્કૂલ શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે તથા amreli જિલ્લાનું ગુજરાત કક્ષાએ ગૌરવ વધારવા બદલ તેઓને અભિનંદન તથા ગર્વની લાગણી અનુભવે છે. ધન્યવાદ.